સંતની બાપુ સંત છે ને, આ જેટલા જેટલા સંતો છે ને એ પોતે બાપુ કોકના ઝેર પીધા છે ને ત્યાં દુનિયા એને યાદ કરે છે, એમનામ કોઈ યાદ ન કરે. અમરેલી મૂળદાસ એક સંતનો બાપુ તમને દાખલો આપું. લુહારનો દીકરો, હાંજનું ટાણું, વાયુનો કાંઠો અને માળા કરતો હતો. સંતના પદ બાપુ એમનામ ન લાગે. અત્યારે પીળા પહેરી પહેરીને કેટલાય નીકળી પડ્યા છે. એમ પીળા પહેરે બાપુ સંત ન થવાય. આની માટે બાપુ સમર્પણો જોવે, આની માટે ભોગ જોવે, માથાની જરૂર હોય ને તો માથાની કાપવાની તૈયારી હોય એ કંઈક કરી શકે. મૂળદાસ બાપુ માળા કરે છે, હાંજનું ટાણું, દી આથંબાનો ટાઈમ, અને એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવતી હતી અને મૂળદાસ બાપુ જોઈ ગયા. એ કે અત્યારે કોઈ બૈરું આઈન પા આવે ને ઓલી દીકરી આવે છે, કંઈક અજુગતું પગલું ભરશે. બાપુ હામ આયલા અને દીકરીને એમ થયું કે બાપુ મને બચાવશે. એ કુવા કોર દોડી અને કુવામાં પડવાની તૈયારી કરી. બાપુએ હળી કાઢીને બાવડું પકડી લીધું કે હા હા બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મર્યા સિવાય ઉધાર નથી. પણ એ કે શું કામ? માણસ જેવો અવતાર મળ્યો, શું કામ મરવું છે? ચોથા આંસુએ બાપુ એ દીકરી રડવા માંડી હોય કે બાપુ મારે મર્યા સિવાય ઉધાર નથી. પણ કે છે શું, કંઈક વાત તો કર. તારી દીકરી કહે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, મારે મર્યા સિવાય બીજો ઉધાર નથી, મારા જીવનમાં ભૂલ થઈ ગઈ. એ કે એ એક ભૂલ થઈ ગઈ, હવે કુવામાં પડીને બીજી કરવી છે. બાપુ સંતનો હૃદયને દ્રવી ગયું. એને એમ થયું કે ઓહો હો, દીકરીને બિચારીને આ દીકરીની જાતને આટલી તકલીફ. એ કે પણ બેટા મરાય નહીં. એ કે બાપુ પણ મર્યા સિવાય મારે ઉધાર નથી, હું નામ લઈ શકું એમ નથી. બાપુએ કીધું કે બેટા તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તું કાલે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે કે પણ બાપુ તમે જાણતા નથી, તમને અમરેલી મારશે. કે બાપુ તું ને તારું બાળક બે બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, આ કોકનું ઝેર પીધું કહેવાય. આ આપણી તૈયારી ખરી આવી. આ આ હું તો મારો નાથ કહું એવો કોઈ પ્રસંગ બને નહીં, પણ બાપુ આવી રીતે કદાચ ભરાણા હોય તો આપણી તૈયારી ખરી. આ એમ નામ નથી બાપુ, દુનિયા એને માની રહી. તમે હાચા હોય તો મારા નાથ કોઈ દી કોઈની આબરૂ ન જવા દે, પણ બાપુ કરવું તો જોવે ને, હાલતું તો થવું પડે ને, હાલ્યા વગર થોડું ગામ આવે. હવારે આખી અમરેલીમાં જાણ થઈ કે આ દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ, બાપુ મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતી, મૂળિયો મૂળિયો કરવા માંડ્યા. અને ગધાડું બોલાવ્યું ને મૂળદાસ બાપુના જોડાનો હાર પહેરાવ્યો, માથે મુંડો કર્યો, ગધાડા ઉપર બેહારીને બાપુ અમરેલીમાં વરઘોડો કાઢ્યો. અને બાપુ રાજી થયા, ઘોડા ગધેડા ઉપર બેઠા બેઠા. એ કે ભલે બિચારા આનંદ કરતા, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને બાપુ, એનો નશો હતો, એને નશો.
આપણે એક એસટીમાં ચડ્યા હોય ને, એસટીમાં, અને એમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે, કોઈ વૃદ્ધ માજી ચડે, કોઈ વૃદ્ધ બાપા ચડે, એને તમે જગ્યા આપી દો ને તમે ઊભા થઈ જાઓ ને, એ તમે ઊભા હોય ને તો તમને થાક ન લાગે. શું કામ? એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. મારી બેન બેઠી છે ને, મારી મા બેઠી છે ને, ભલે બેઠી ભલે બેઠી, એનો નશો તમને ન બાપુ થાક લાગવા દે. પણ આ તો હજી આમ આપણે બારણે ચડ્યું ને તો આમ ટાંટિયા પોળા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, અમારે એસટીને લઈ નથી જવી, બે અવાજે તો સારું. પણ આ થતું જ નથી. એ આખી દુનિયાએ મૂળદાસ બાપુને વરઘોડો કાઢી અને બાપુ ઠેબી નદીના હામા કાંઠે વ્યા ગયા. બાપુને કોઈ હવે રોટલો દેતો નથી. વેલુબાઈ એમના ધર્મપત્ની અને બે જણા બાપુ નીકળ્યા અને વેલુબાઈ એમને કહે છે કે જુઓ તો ખરા, આ તમે શું કામ આવું ખોટું આળ માથે લીધું? એ કે આ દુનિયાએ આપણે ધજાગરો કર્યો, તમને ગધાડા ઉપર ચડાવ્યા ને જોડા પહેરાવ્યા. મૂળદાસ બાપુ કે તને ખબર નથી પડતી. એ કે જો ગધાડા ઉપર બેહાર્યો ને એટલે કે આખી અમરેલી જોવા મળી, વગર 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 એવરેજ. એ કે હાલવું ન પડ્યું, આખી અમરેલી દેખાણી મને. ગધાડા ઉપર ન બેહાર્યો તો કે ટાંટિયા કેટલા થાકત. પછી કે જો આ માથે મુંડો કર્યો, હમણાં કે વાણંદ પાસે જવાનો મેળ નહીં આવે, હવે કે વાણંદ પાસે હમણાં જવું જ નહીં પડે, જો કેવી શાંતિ, મફત મુંડો થઈ ગયો. આ જોડાનો હાર પહેરાવ્યો, એ કે હમણાં જોડાનું હાલશે મારે ને તારે બેયને. આ સંતની ભૂમિકા, એ કાળને ઊભો ન થવા દે એને સંત કહેવાય. ઠેબી નદીના કાંઠે રહે છે. અમુક સમય થયો, મૂળદાસ બાપુને એમ થયું કે હારું આમાં આમનામ જિંદગી કેમ કાઢવી. જામનગર દરબાર અમારા સ્ટેટ, એ દરબારે મૂળદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી, એમના શિષ્ય બનેલા. અને આ બાપુને વિચાર થયો કે ઓલો ગમે એમ તો રાજા છે, મારી વાતને સમજે કે અહીંયા જવું. અને આ વાત ઉડતી ઉડતી દરબારે સાંભળે ને એટલે જોયા વગર ને વિચાર્યા વગર કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય. નજરે જોયેલું ખોટું પડે, ધ્યાન આપજો, નજરે જોયેલું ખોટું પડે. આ તો સાંભળેલું, બાપુ કંઠી તોડી નાખી દરબારે. અને આ મૂળદાસને એમ થયું હું જામનગર જાઉં, દરબારને વાત કરું. અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં ગયા, કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે મોટા મંદિરે ગયા છે, અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા સાધુ આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને, આ ફાટ્યો હો મૂળદાસ માથે, અરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી.
બચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને આ બધો ડાયરો બેઠો ત્યાં આવ્યા મૂળદાસ બાપુ. અંદર ગયા, બધા સંતો પૂછે છે કે મૂળદાસ શું આવ્યો? એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી, એના બચડા બચારા દૂધ વગરના ટળ વળે છે. મને એમ થયું કે જો આવા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો છે, બીજું મારે કંઈ કામ નથી. એમ કહીને બાપુ બિલાડી કાઢી હો જોડીમાંથી નીચે મૂકી, આખો ડાયરો દાંત કાઢવા માંડ્યો. મૂળદાસ મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તે ને, તો શું આખી દુનિયા નકરા પગે જ લગડાવા છે? એ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. એ કે મૂળદાસ અમરેલીએ તને જાકારો આપ્યો ને એટલે તારું સહકી ગયું. એ કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહક્યું નથી. એ કે આ મરેલી બિલાડી છે ને એને જીવતી કરો. એ કે મરેલા જીવતા ન થાય ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હો મૂળદાસનો. એ કે તમારાથી જીવતા ન થાય લાવો કમંડળ મારી પાસે. પાણીની આંધળી ભરી અને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ એ મૂળદાસે કયું ભજન કર્યું હશે મારા બાપ? આમ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી જો તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાક ન હોય, કોકના દુઃખ જો મારી માથે લીધા હોય, તો આ બિલાડી બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને બાપુ પાણી સાંટ્યું, બિલાડી હાલતી થઈ ગઈ. ડાયરાની દશા શું થઈ? જામનગર દરબાર એમાં જ બેઠેલા, એમને પસ્તાવો થયો, ખરું આનું પાપ હોય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી. અને ચોથા આંસુએ રડતો રડતો મૂળદાસ બાપુ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયા. અને મૂળદાસ હાલતા થાય ને વાંહે બાપુ દરબારે હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ઊભા નથી રહેતા. આગળ જઈ અને લાકડી પડે એમ દરબાર પડ્યા, બાપુ મને આવી ખબર નહોતી, પગ ઝાલ્યા, મને માફ કરો, મને માફ કરો. તેથી મૂળદાસ કહે છે, અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ થયું કે આ જગત ન સમજે કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોઈ ધનુષને હોઈ બાણ. સમય છે. ઘણા એમ કે ભજન કરશું કરશું કરશું, ક્યારે કરશું, કાલ ફડાક્યો ફૂટી જાય ખબર નહીં રહે. તમે જોવો તો એમાં મોબાઈલ આવ્યા ને મોબાઈલ પૈસા હાટું તમે જોવો તો ખરા, માણસ શું શું કરે બધાને ખબર છે, આમ કાનના કીડા ખરી જાય એવું બોલે. એટલે પૈસા હાટું ગમે એવા નાટક કરવાના.
શું દુનિયામાં બાપુ પૈસાની ભૂખ ઉઘડી છે માણસને, કીધાની વાત જ નથી રામ. આપણને એમ થાય ખરો સમય તો જુઓ કેવો આવ્યો, કોઈ ખોટું નહોતું બોલતું, એના બદલે આમ ત્યાં ખોટા તો આપણે હતા જ, એમાં બાઈક હતી મોબાઈલ આવ્યા, ચાર ઘણું ખોટું થયું. આપણે એમ કે હલો ચા છો, કે મુંબઈ છું, વંડી આડા ઊભા હોય બોલો, નકરા બાંગા જ મારે છે. બાથરૂમમાં જાય તો હાલો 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 કરતા, એટલે પણ ઘડીક તો આને બહાર મૂકો, મરી જશો આમાં આમાં. શાંતિ જ નથી કોઈને, કોઈને એમ નથી થતું ખારું આપણે અડધી કલાક હરીનું નામ લઈ શાંતિથી બેન ભજન કરી, આ કોઈને હુજતું જ નથી. એટલા જ માટે એક સંતની વાણીના બે કડી મારે ગાવી છે. સવારામ બાપા જો સદગુરુ સદગુરુની મેં વાત કરીને, સદગુરુ પાસે બાપુ જો કંઈક મેળવી શકો તો મેળવી લેજો, પણ એવા સદગુરુ હોય તો આખે આખા કપાળ રેંગ્યા હોય ને ઢીસણ સુધી ડેર ખાવા હોય ને આપણે હાલ્યા જતા હોય ને વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કીધું, તમે રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારો બેડો પાર કરો? એવા સદગુરુની જરૂર નથી. એવા એવા તમને ભટકી જાય તો મારી નાખે ને. એમ તમને કહું, સમય મળ્યો છે ને બાપુ, આનંદ કરવાની વાત છે. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા હતી. અને જેટલા જેટલા મહાપુરુષો છે ને બાપુ, એ બધા સદગુરુના ચરણે જ બોલ્યા છે. કોઈ નથી કીધું દરબારના ચરણે, પટલના ચરણે, ભરવાડના ચરણે, કોઈ નથી બોલ્યું. સદગુરુના ચરણે જ બાપુ, મીરાબાઈ હોય, જેઠીરામ હોય, દાસી જીવણ હોય, કોઈ બી હોય. એટલે સવારામ એના ગુરુ મહારાજની વાત કરે છે. જુગતી કરીને જોવા હલી મારા સદગુરુએ બતાવી મને સા અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. દેહની દશા બાપુ મટી જ આવી જોઈએ. હું દરબાર ને હું પટાલ ને હું ભરવાડ ને બાપુ બધા બાયું ચડાવે, કોની પાસે વાત કરવી? કોઈને બોલાવ્યા જેવા જ નથી. નકર હું તો એમ કહું, અઢારે વણમાંથી બધાને બોલાવો એક એકને, અને હોળીમાં બેહારો, હોળી દરિયામાં વહેતી કરો અને એ ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે. બુડે પછી એક થાવું તે પહેલા થાવ ને પછી પછી દરબાર હોય તો એમ નો કે નથી કાઢવું પાણી, કાઢો કાઢો ને મરશું, દરબાર હોટ લાગી જાય. અને એક દી બાપુ આ નાવડું બુડવાનું છે, બુડવાનું છે ને બુડવાનું છે, એ તો સતી તોરલ જેવો જો કોઈક સથવારો હોય છે તો કાંઠે ફૂગશે, ને કે જય ભગવાન, વાતમાં કાંઈ છે નહીં. એટલે સવાર આમ કે છે, અમરનગર માયા તમ દેખ્યા નથી દી ભૂલી ગઈ તીયું દેહનું ભાન.
એ એવો નિર્ભય નાતો બાંધો બાંધો રે એ પદમાં મારું મારું મનડું રે ઠરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ ભે પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો.